હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. દેશી ચણાનું શાક તો તમે બહુ જ વાર બનાવ્યું હશે અને ખાધું પણ હશે, પરંતુ આજે આપણે લસણ કે ડુંગળીનો ઉપયોગ કર્યા વિના પણ એકદમ લગ્ન પ્રસંગમાં રસોઈયા મહારાજ બનાવે એવું ટેસ્ટી અને ચટાકેદાર દેશી ચણાનું શાક બનાવીને તૈયાર કરીશું. જો તમે એકવાર મારી આ રીતથી દેશી ચણાનું શાક બનાવી લીધું તો ઘરમાં નાનાથી લઈ મોટા બધા જ આંગળા ચાટતા રહી જશે, એટલું આ શાક ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ચણાનું શાક બનાવવા માટે મેં આ બે કલાક માટે ગરમ પાણીની અંદર ચણાને પલાળીને રાખ્યા હતા. આ એક વાટકી જેવા મેં ચણા લીધા છે, તેને ગરમ પાણીની અંદર બે કલાક માટે પલાળીને રાખ્યા હતા, જેથી ચણા આપણા એકદમ સરસ પલળી ગયા છે. જો તમારી જોડે ટાઈમ હોય તો તમે ઓવરનાઇટ માટે અથવા તો પાંચથી છ કલાક માટે ચણાને પલાળીને રાખી શકો છો. હવે તેનું બધું જ પાણી આપણે નીકાળી દેવાનું છે અને ચણાને આપણે કુકરમાં બાફવા માટે લઈ લેવાના છે. હવે જે વાટકીના માપથી આપણે ચણા લીધા હતા તે જ વાટકીના માપથી આપણે ત્રણ વાટકી જેવું પાણી લેવાનું છે. એક વાટકી ચણાની સાથે આપણે ત્રણ વાટકી જેવું પાણી અંદર એડ કરી દેવાનું છે, અથવા તો ચણા બફાય એટલું પાણી આપણે અંદર એડ કરવાનું છે. એક ચમચી આપણે મીઠું એડ કરી દઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસ ઉપર આપણે પાંચથી છ વિસલ કરી લેવાની છે. પાંચથી છ વિસલની અંદર આપણા ચણા ખૂબ જ સરસ બફાઈ જશે. ચણા આપણા બફાય છે ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ પેસ્ટ બનાવી લઈશું. તેની માટે મેં ત્રણ નંગ જેવા મોટી સાઇઝના ટામેટાં, એક મરચું, એક આદુનો ટુકડો અને થોડાક લીલા ધાણા લીધા છે, જેને દાંડી સહિત લીધા છે. હવે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આ રીતે આપણે બધી જ વસ્તુને એડ કરી દેવાની છે. સૌપ્રથમ ટામેટાં, મરચાં અને બે ટુકડા નાની સાઇઝના આદું લીધું છે, તેને પણ અંદર એડ કરી દઈશું અને દાંડી સહિત ધાણાને પણ મિક્સર જારની અંદર એડ કરી દેવાનું છે. હવે મિક્સચર જારને બંધ કરી અને પાણી એડ કર્યા વિના તેની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણી બધી જ વસ્તુ એકદમ ફાઇન પીસાઈ અને એકદમ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. આપણે આની અંદર પાણી પણ એડ નથી કર્યું, છતાં પણ એકદમ ફાઇન પીસાઈ ગયું છે. હવે આપણે ચણા પણ બફાઈને રેડી છે. કુકર ખોલી અને ચણાને આપણે ચેક કરી લેવાના છે. ચણાને આપણે હાથમાં લઈ અને આ રીતે દબાવીએ તો ચણા આપણા ખૂબ જ સરસ બફાઈ ગયા છે. તો હવે તેનું આ એક્સ્ટ્રા પાણી આપણે નીકાળી દઈશું. હવે એક પેનની અંદર આપણે ત્રણથી ચાર મોટી ચમચી જેવું તેલ ગરમ થવા માટે રાખી દઈશું. આ સબ્જીની અંદર આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર એક ચમચી જીરું એડ કરી દઈશું. થોડીક હિંગ એડ કરી દેવાની છે. બે નંગ તમાલપત્રને આ રીતે તોડી અને અંદર એડ કરી દઈશું. ત્રણ નંગ સૂકા મરચાં એડ કરી દેવાના છે. બંને વસ્તુને આપણે તેલમાં થોડીક વાર માટે સાંતળી લેવાની છે. હવે તેની અંદર આપણે એક ચમચી ભરીને ચણાનો લોટ એડ કરી દઈશું અને આ ચણાના લોટને આપણે તેલની અંદર થોડીક વાર માટે સાંતળી લેવાનો છે.
સોરી ફ્રેન્ડ્સ, જ્યારે મેં તમાલપત્રને મરચાં એડ કર્યા હતા તેની સાથે થોડા ખડા મસાલા પણ એડ કર્યા હતા, જેમાં બે ઇલાયચી, ત્રણ લવિંગ, બે ત્રણ મરી અને એક ટુકડો તજનો એડ કર્યો હતો, જેના શૂટિંગ ટાઈમે મારો કેમેરો બંધ થઈ ગયો હતો. તો આ બધા જ ખડા મસાલા તમારે ચોક્કસથી એડ કરવા ફ્રેન્ડ્સ, તેનાથી જ આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે જે આપણે ટામેટાં, મરચાં અને આદુની પેસ્ટ બનાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું. હવે આ ટામેટાની પેસ્ટને આપણે તેલની અંદર સાતળવાની છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને ટામેટાની પેસ્ટને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાની છે. પેસ્ટ આપણી સંતરાય છે ત્યાં સુધી આપણે એક બીજી પેસ્ટ બનાવવાની છે. તો તેની માટે મેં અડધી વાટકી જેવું પાણી લીધું છે. તેની અંદર એક મોટી ચમચી ભરીને આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું. જો તમે તીખું વધારે ખાતા હોય તો એક ચમચી તીખું મરચું પણ એડ કરી શકો છો. દોઢ ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. અડધી ચમચી આપણે મીઠું એડ કરી દઈશું. આપણે ચણા બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, એટલે એ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી કરતાં પણ ઓછો આપણે આમચૂર પાવડર એડ કરી દઈશું. એક નાની ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દેવાનો છે. બધી જ વસ્તુને બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું અને એક પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે આ પેસ્ટને આપણે શાકની અંદર એડ કરીશું તો મસાલા આપણા બળશે પણ નહીં અને તેની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણી ગ્રેવીમાંથી ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે, તો તેની અંદર આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું. હવે બધા જ મસાલા, ગ્રેવી અને બધી વસ્તુને આપણે પાંચ મિનિટ માટે સાંતળી લેવાની છે અને આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાંતળવાની છે. હવે તેની અંદર આપણે અડધી વાટકી જેવું પાણી એડ કરી દઈશું અને બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણા બધા જ મસાલા ખૂબ જ સરસ સંતળાઈ ગયા છે, તો તેની અંદર આપણે જે ચણા બાફીને રાખ્યા હતા તેનું પાણી આપણે નીકાળી દેવાનું છે અને ચણાને આપણે તેની અંદર એડ કરી દઈશું ગ્રેવીની અંદર. હવે ચણા અને ગ્રેવીને આપણે બરોબર મિક્સ કરી લઈશું. હવે આ ચણાને આપણે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે તેની અંદર બે મોટા ટુકડા ગોળ એડ કરી દઈશું. ગોળને પણ આપણે થોડીક વાર માટે હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી ગોળ આપણો ગ્રેવીની અંદર ઓગળી જાય. હવે આ ચણાને આપણે ઢાંકી અને પાંચ મિનિટ અથવા તો તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. હવે પાંચ મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો આપણી ગ્રેવીમાંથી ખૂબ જ સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે લાસ્ટમાં તેની અંદર મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન આપણે લાસ્ટમાં જ એડ કરવાના છે, જેથી લીમડાની ફ્લેવર આપણા ચણાની અંદર ખૂબ જ સરસ આવી જશે. થોડાક લીલા ધાણા પણ એડ કરી દઈશું. બરોબર હલાવી અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તો લગ્ન પ્રસંગમાં રસોઈયા મહારાજ બનાવે એવું આપણું દેશી ચણાનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ મારી આ રીતથી ચણાનું શાક બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને હા, આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.